વીરપુરના વાસી જલારામ બાપા ભૂખ્યાનો સહારો હતા. તેઓ કહેતા હતા કે જ્યાં બટકું રોટલીનો ટુકડો ત્યાં હરી ઢુકડો. આજે પણ તેમની ભૂખ્યાને ભોજન કરાવવાની ટેકને વીરપુર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં તેમના ભક્તો દ્વારા શરૂ રાખી ભૂખ્યાને ભોજન કરાવવાનો સેવાયજ્ઞ કરી રહ્યા છે. તો એ સાથે દર વર્ષે કારતક શુક્લ પક્ષ સાતમના રવિવારે વીરપુર ધામ અને સમગ્ર રાજ્યની સાથે વાપીમાં જલારામ બાપાની જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. વાપીમાં છેલ્લા સત્તર વર્ષથી હરિઓમ મિત્ર મંડળ દ્વારા જલારામ જયંતિ નિમિત્તે મહાપ્રસાદ, મહાઆરતી અને ભજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ફ્લેશ્વર ફલેશ્વર મહાદેવ મંદિર, કોચરવા, થર્ડ ફેઝ, વાપી જીઆઈડીસી ખાતે ધીરુભાઈ પટેલ, તેમના પુત્ર નીતિન પટેલ, તેમના મિત્રોના સહયોગમાં છેલ્લા સત્તર વર્ષથી સ્વખર્ચે જલારામ જયંતિની ઉજવણી કરે છે.
બોલો શ્રી જલારામ બાપા કી જય. આજે શ્રી જલારામ જયંતિ છે, બસો ચોવીસમી બાપાની આજે જન્મ જયંતિ છે. એ પ્રસંગે આપણે શ્રી ફલેશ્વર મિત્ર મંડળ દ્વારા આજે જલારામ બાપાની જન્મ જયંતિ ઉત્સવ મનાવી રહ્યા છીએ અને આજે આપણે સત્યનારાયણ કથા બી રાખેલી હતી અને બપોરે અને સાંજે આપણે બંને ટાઈમ મહાપ્રસાદનું આયોજન કરેલું છે અને સાંજે સંતવાણીનું બી આયોજન કરવામાં આવેલું છે.